ગામ ધર્મથી રંગાયેલું છે, આ ગામ દેવી દેવતાઓથી રંગાયેલું છે. અને આ ગામના માણસો કોઈ પણ સંત હો, દોલતરામ મહારાજનું આટલું નહીં, કોઈ પણ સંત આવે ને તો આ ગામના માણસો બધા રાજી રાજી થઈ જાય, આવો આવો પધારો, એવો એમનો ભાવ છે. એટલે ભગવાન બધું જ કર્યું છે ને અત્યારે હાલ અંદરે ભાદરે કરી દીધી. હા, ને કે 40 વર્ષ પહેલા હું જોયેલું છે, એટલે 40 વર્ષ પહેલા જોયેલું છે ને હાલે હું આ ઇન્દ્ર ભુવન જેવું જોઉં છું ને એ મુનો હું જ છું. એટલે ખૂબ સારું પરિણામ છે, સમાજમાં સારું છે. અત્યારે તો આપણી આ બેન દીકરીઓ બધા ખૂબ ભણેલા ગણેલા છે, દીકરીઓ પણ સુંદર ને સારું ભણે છે. દીકરીઓને મારી ખાસ વિનંતી છે, ખૂબ ભાવથી પ્રેમથી કહું છું, તમે આ સમાજની દીકરીઓ છો, આ સમાજનું, આ કુટુંબનું અને આપનું કલ્યાણ થાય એવા માર્ગે તમે હેડજો. એમાં આપણા મા બાપનું રોશન થાય નામ, આપણા સમાજનું નામ રોશન થાય. આપણી સામે કોઈ ઓગળી કરે એના પહેલા આપણા ખોળિયામાં પ્રાણ ન રહે એવું જુવાન દીકરાને દીકરીઓએ જીવવું જોઈએ. અને આપણા મા બાપોએ ભેગા મળી આપણા બાળકોને સુંદર અને સારા સંસ્કારો આપીએ. આપણે કેમ ના આપીએ? બીજાને આપણે ભલામણ કરવા જઈએ છીએ તો પહેલા આપણા ઘેરથી ચાલુ ના કરીએ? રોજ સવારે તમારા નાના દીકરાઓ હોય, તેમનો બાળકો તમારી પાસે રહેતો હોય તો તમે એને ભગવાન ઓ તાર મા બાપની સેવા કરજે. જો આ બાપા છે, આ દાદા છે, એમનો ફોટો છે, આ અંબાજી માનો ફોટો છે, શંકર ભગવાનનો ફોટો છે, સતીમાં શિગોતર માનો ફોટો છે, બેટા એને પગે લાગો, હાથ જોડો. તો એમ કરતા કરતા પછી સંતોની પાસે આવા આવા અને આવા. એટલે સૌ ભજનોની અંદર રંગાયેલા છો, એ કામ સારું છે. આધ્યાત્મિક લાઈન તો બહુ કઠણ કોમ છે. ડોક્ટર સાહેબ એવું કહે કે તારે 15 દાડા સુધી આ કામ નહીં કરવાનું, તમે ના કરો. પણ સંતો એમ કહે કે અઠવાડિયું તમારે વહેલા જાગી અને 1 કલાક જનો બેહવાનું તો તમે બેહો, તો આપણે નહીં બેસતા. પણ એ લગ્ની લાગવી જોઈએ. તમારું મરણ સુધારવું હોય તો સંતોનું કેવું માનવું. તમારું મરણ છે એ વિવાહ જેવું બનાવવું હોય, તમે દેવ થઈ જાઓ ને તમારો આખા ગામમાં લગ્ન વખત વરઘોડો નતો ફર્યો એવો જો એ દાડો ફરે તો માની લેજો કે તમે સંતોની લાઈન.
નકર આટલા રૂમાલ ઉઠી ઉઠીને લોકો આવું હો ગામમાં માણસ મરી ગયો, બીજો આવે જોડે. ભાઈ ચેજ મર હવને આ માર્ગ જવા વળી ત્રીજો ના કમાય એટલે એ આવે. કારણ ભાઈ તમે ગમે તે કહો, આયુર્વેદ માર્ગ હાચો. જો આ માર્ગ હાચો હોય તો તમે આઈને ભેગા હુઈ જાઓ, ઘેર જઈને ખોટો માર્ગ જાણવો એના કરતા ગોમના ગોદરે તમને હાથો માર્ગ જડ્યો છે ને ગોમ ભેળું છે, દાટવા સીધો દાટી દે. અને હાથો માર્ગ જડ્યો, સંતો આટલી આટલી મજૂરી કરું છું, તપ કરું છું, તોય જડતો નહીં. તમને ગોમના ગોદરે હજી હજી જડ્યો છે, આવો આવો ભેગા તાને હેડો. એ નથી કરવું, એ આવું છે. એટલે કેવું અને કરવું આ બંનેની અંદર મોટો ફેર છે. આગળના જમાનાની, આગળના વર્ષોની વાતો કરવી એ અત્યારે મને બહુ યોગ્ય લાગતી નથી. પણ સાહેબ, એક એક હજાર દિવસ સુધી હું 50 ગ્રામ મગ ઉપર રહેલો છું.